નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. થોડા દિવસ પહેલાં જ ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ પર જનસભા યોજી હતી અને આ જનસભામાં લાખો લોકો આવ્યા હતા. ત્યારે બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવા નેત્રંગ ખાતે જ જનસભા કરવા પહોંચ્યા હતા અને તેમની સાથે ધારાસભ્ય અનંત પટેલ પણ પહોંચ્યા હતા. આ બંને નેતાઓના નિવેદનો હવે ચર્ચાવામાં આવ્યા છે અને આના કારણે ભાજપના નેતાઓ દ્વારા સવાલો કરવામાં આવી રહ્યા છે. અને આની વચ્ચે ભરૂચ લોકસભાના સાંસદ mansukh vashava દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય અનંત પટેલ ઉપર ગુન્હો નોંધવા સુધીની માંગ કરી દીધી છે. નેત્રંગમાં બિરસા મુંડાની જન્મજયંતિ પર ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય અનંત પટેલ દ્વારા જનસભા કરવામાં આવી. તેમાં હજારોની સંખ્યામાં લોકો ભેગા થયા, જેમાં આક્રમક ભાષણો થયા. તેમાં ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા કહેવામાં આવ્યું કે આદિવાસી સમાજની જમીન છીનવવાના જો પ્રયાસો કરવામાં આવશે તો ગાંધીનગરમાં નેપાળવાળી થશે. ત્યારબાદ એટલું તો નહીં, પણ ધારાસભ્ય અનંત પટેલે પણ આક્રમક અંદાજમાં ભાષણ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે કોઈ પણ આદિવાસી સમાજના માણસ જોડે માથાકૂટ કે કોઈ પણ પ્રકારની અડચણ થાય તો પછી તીરકામઠા કાઢી લેવા પડશે. આ પ્રકારના આક્રમક ભાષણોથી ભાજપના નેતાઓને ક્યાંક ખુશ થઈ છે અને તેમણે ફરિયાદની માંગ કરી છે. મિત્રો, આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.